હેલો મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે આવ્યા છીએ હેન્ડસમ પબુની વાડીએ. તમે જોઈ શકો છો, હેન્ડસમ પબુ આજે ચા બનાવે છે. મહેમાન ગતિ આવેલા છે ચોથા ભગત એસ કે ગઢાદરા, ગુજ્જુ ભીમલો.
ચા બનાવવાની છે એક નંબર, પીવી હોય તો આવી જાવ.
હા, કેટલા કોથળી દૂધની છે?
બે કોથળી દૂધની ચા છે, નકરા દૂધ ની હો ભાઈ,
નકરા દૂધની, અમૂલ દૂધ પીતા હે ઇન્ડિયા.
અમૂલ હા,
ચોથા ભગત લગભગ તાલ મેળવે છે, પણ આજ મળી રહે તો.
જય ઇન્ડિયા, દૂધ પીતા હે ઇન્ડિયા, સાસ પીતા હે એસ કે ગઢાદરા.
હું તમારે કઈ કેવું છે આ બાબતે?
બોલો.
બોલ નાખો, હાલો એકાદો.
બોલો સુરેશ.
બોલ બોલ બોલ.
પોપૈયા ખાવા હોય તો આવી જાવ. જો પોપૈયા છે, બિદોરા છે, જામફળ છે, તરબૂચ છે.
હા, તરબૂચ છે અમૂલ પા.
આવતો નથી.
હમણાં
જામફળી છે, બીજોરું છે, પોપૈયા છે, લીંબુડી છે, જેને જે ફાવે ઈ.
જામફળ છે, ડુંગળી ક્યારો.
આ તમે જોઈ શકો છો, ચોથા ભગત નો તાલ મળી ગયા છે.
વગર કરે
ના ના, એવું કઈ વગાડવું નથી, કોપીરાઇટ આવી જાય છે. આ આપણે આમાં જીરું કર્યું હતું બે વીઘાનું, ત્રણ મણ છું ને આ બેનજો એનો લાવ્યા
ત્રણ મણ જીવ.
બેન્જો એક જ આવ્યો.
છે,
ત્રણ મણ જીરું છું ને એક બેન્જો લીધો.
બે સાની દૂધની કોથળી આવી.
બે દૂધની કોથળી લાવ્યા. બોલો
છાશમાં નાખવાનું ન રહ્યું, હું બોલે.
ચા પીવે તો આવી જાવ. જોજો હમણાં ચા નો ઉભરો. અને વળે ચા પાછી જેવી તેવી જો આવી ત્રણ ગાવણી ભરે છે, ભૂકી એટલી નાખીશ. ચા બનાવી લાકડા જેવી.
એ આજે મને
કેમ થાય છે? આવી જાય છે
હવ હવે ફાવી ગયો છે, છેડા આપો એટલે વાર છે.
તો વાંધો નહીં. તમે શું મથો છો? હું મથો છો એમ?
વિડીયો ગોતે છે, ઉતારવાનો છે
એ વિડીયો
કાંઈ મતલબ
ને વીડિયો.
ગોતે છે અને એને ગીત લેવાનું છે.
જો આ ભાઈ ઘૂંસ નહીં નીકળતી, એટલા મોટા વાળ થઈ ગયા.
હા,
આપણા હેન્ડસમ પબુની વાડીએ છીએ. આ હેન્ડસમ પબુની હવેલી છે.
હા, મેલ રાજમહેલ.
રાજમહેલ,
કહી દ્યો.
મહારાણી.
આ આપણો મહેલ છે, હરખાન વિડીયો લઈ લેજો,
હા,
હા,
બરોબર.
રાજમહેલ.
મહારાણી છે.
અને રાતે આઠ વાગે કાયમ હું આયા જ હોઉં.
હા, એમ તેમ પબુ મહારાણી છે, નકરો મેલ છે.
નકરો મહેલ.
આ ભાઈ નકરા દાંત કાઢવામાં જ રહ્યા છે. હા ભાઈ, નકરા વિડીયો ગોજ ગોજ કરે, એટલે આવો વિડીયો બનાવી ગયો ને, આવો વિડીયો બનાવી ગયો.
ઈ ભાઈ
અને પછી ચા બની હો.
અને પછી સા બનીને પીધી ને આ ઉગ ઓલું સીડ્યું મૂળ, અને પછી વિડીયો બનાવ્યો.
હા હા હા,
હા,
હું એની વાત કરવી,
લીંબુ બીંબુ નીસો એકાદું.
એટલે ચામાં લીંબુ ન હોય ભાઈ.
અરે ફ્લેવર વાળે બનાવો,
લીંબુ ફૂલ નાખતો.
પોપૈયા ફ્લેવર બનાવો.
હા, અને આ ચા પીશે ને એટલે ડાયરેક્ટ સુરત કે મુંબઈ દેખાય છે.
સુરત મુંબઈ શું દેખાય? સીધું સ્વર્ગ જ દેખાય.
ચા એવી છે એટલે.
તો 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 તો
એમ તો સુરાભાઈ ના બટાકા ખાવી તોય દેખાય છે દિલ્હી અહીંથી.
અને સુરાના બટાટા બનાવવા આવજો હો ખાવા.
હું હું
સુરા બટાટા રાતે લેરી કાઢે ખાવા આવજો બધાય.
હા હા,
બટાટા બનાવવા નંબર વન. પાર્સલ મેકલે સુરત, ભાવનગર, અમદાવાદ, રાજકોટ, બસમાં બધે પાર્સલ મેકલે અને કોથળો બટાટા પાકે.
એટલા. અને ઈ ક્યારે મોકલે? સાંજે વધ્યા હોય ને પછી.
અને હાથે વહી જવાય ને વાસી તો એ મેકલે છે, નકર
ગામ
જો
પાર્સલ
પિન્ટુ કઈ ગયો હતો તો?
હમણાં આવે. હવે હું લેવા ગળાવે
ઓલાનો માલ પછી
થોડેક ગળે
ચા બની હો.
પણ આમાં થોડીક નાખ તો ખરા કે કોંટો સડી.
એ તારી નથી
તું આ લઈ લે ને, આ આખી પડી રહી.
આ હે કોઈ ઓછા.
બસ આ લઈ લે તું પિન્ટુ આટું રાખ, બહુ
ભાઈ, લઈ લે ના, એને થોડેક નાખો,
હા, એ પોગવામાં નહીં.
જાજી નથી પાવી ભાઈ, તો તું લઈ લે.
એને તો પોગવામાં છે. એ
વિડીયો ચાલુ છો, બોલો ને કઈ.
ચા એક નંબર બની હો.
ચા બાકી આમ જો
હા,
બે દિવસ લગન ઊંઘ ન આવે એ સા છે ભાઈ, કડક ને મીઠી.
બે દિવસ જાગવું પડશે ને તમારે.
હા,
તો આવીને આવી પીજે, મહિને બે દી ને બે દી પીજે એટલે તાર હુવા પણ જ નહીં, બરોબર ને?
મુસ્તાવો ગમે એ તમતાર.
ઝીંક ઝીંક એકા કાદો કંઈક ઝીંક.
ને સાને ઘડે ખીમી જાજો મારી નાચ.
કીડિયું સડી લાગે છે ભાઈ. સમજણ આવે છે, વિડીયો ચાલુ છે.
મારી માએ ચાર પાંચ કલાકાર બાકી છે, પછી નહીં આવે વારો.
ચા નહીં તો કુછ નહીં, કુછ નહીં તો કાંઈ નહીં.
તો હું વાડીએ ભેગા છે
એટલે આવો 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 આવો,
બેવ.
હું વાળી આયા છો બધા
બસ આંટો મારવા.
હે.
આટો તો આમાં કઈ છે નહીં, હું આટો મારું.
અત્યારે હું સૈતર મહિને શું હોય, કાંઈ હોય?
ચાલે.
સૈતર મહિને થોડી આમ દૂધ ન હોય
આમાં તમારા ભાગમાં કેટલી આવી જમીન ભાઈ?
જમીનમાં કાંઈ છે નહીં. આ ડુંગળો ને ક્યારો એક છે. હં જો ને આ રહ્યો.
બસ.
ડુંગળી ક્યારે ભાગમાં?
હા,
અમારા શું સડક બધાને કરી વેગન પાટી હતું, બાળી દીધું, બાળી દીધું બધું, બાળી દીધું, વેચી દીધું બધું.
રેશી નાખ્યો. હા, આના હામુર્યું ના
તમારે
હા, બધું એ જ છે.
હતું ને ઓલે ઝાડવા દેખાય એ.
પાટો વટી
હા, તેરી વીઘાનું
કરી વીઘાનું
લાલજી પીતાંબર ના નામનો
શેમાં ગઈ બધી?
એમને સહી નથી કરી કાંઈ નથી.
વિડીયો બનાવવામાં,
રેડિયામાં ઘણી હોય છે આડે ના ઓળે.
ડાન્સરમાં વિડીયો બનાવવા ભાઈ ગઈ.
એ બધું એવું છે.
હમ કોઈ વાંધો નહીં, તાર બાઈકમાં એ પાછી આવે છે.
આ રેલવે સ્ટેશન એ મારા નામનું જ હતું.
લે હા,
હા, પછી પછી મારા બાપાએ દઈ દીધું, સમજે.
તાર બાપે છે કરી દીધી.
હા, ને કઈ મારું જ હતું.
એને એમ થયું કે આ કોઈ સંભાળે એવા છે નહીં, ઉપાડે આ છે ભલે બધા બે હતા એમ હતું, બાકી બીજું કઈ નહીં.
હા, એમ હતું. પછી બધાને છે ને આ બધું આયા જેટલા પટ્ટા છે ને એ બધા મારા જ હતા, પણ મારા બાપાએ થોડું થોડું આપી દીધું.
હા, એને બધું કાઢે નાખ્યું,
સેવામાં કહી દીધું.
હા, જે
સેવામાં કાઢે નાખ્યું બધું.
પણ કંટાળે જાય ને આખો દી રાડીઓ સારો જ રહે, નકરી ઘડીક એક ઊભી રહે, બીજી ઊભી રહે, આ કે બે જો ને માથા કૂટ કરતા નકરે ઊભા રહે આખો દી ઘડીક થાય.
હમ
એમ છે, રેલવે સ્ટેશન હતું મારું નામ.
એટલે ઓલું હું કૂતરું આવે છે કે વાઘ
આયો મારો હાવજ આયો.
દીપડો આવ્યો, આવો મારો આવાજ લઈ લે ચીઠી ને.
હવે આયો ભાઈ આયો,
આવ્યો આવ્યો મારો હાવજ આવ્યો.
એને પાણીની વ્યવસ્થા કરવી પડે.
કોને આવ્યો?
હાલો હવે એને
આવ્યો આવ્યો મારો હાવજ આવ્યો. આય આય બટા આય.
વિવાય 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 વિવાય, જીભ નીકળે છે હાથ એક. વિવાય વિવાય, હાલ પાણી પાવ, હાલ હાલ હાલ, તડકાનું હાલ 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 હાલ
વ્યા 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 આવ્યો મારો હાવજ, જોઈ લો.
હાલ. ઓલી કે કુંડીઓ છે પાણીનું પી લે.
હા હા, આ બધું વાડીનું ધ્યાન એ રાખે.
અને કઈક હેઠો સાહેબ બેસી જાય.
આવી આવો.
લાય માવો લાય ભાઈ ભીમજી.
આમાં જે એન્જિન હાકે ને એન્જિન,
હમ
રાખજે લા થોડોક પાછો રાખ છે થોડોક.
એ મારા મામા છોકરો હાકે છે રેલવે ગાડી.
હું આમાં રાખે એક માવો કે આખું ગામ નો ખવરવાનું રાખ.
હા,
ચાટા સડા થોડો થોડો
થોડો લે થોડો.
સમજો ભાઈ, આ ગાડી તો ઊભી રખાય મેં રાખ રાખે ભાઈ રાખો.
બોલ બીજો તું નહીં સ્ટેશન આવે એટલે ઊભી જ રહે.
એટલે આ સ્ટેશન લે, આ સ્ટેશન છે મારા ઓળખીતા એટલા છે, તો આ ઊભી રહી લે.
તો
કેમ
તારા ઓળખીતા તો નગરપાલિકામાં ઘણા છે.
મળવા મળવા આવશે હમણાં.
આ બધા સંડાસ હાલા ઓલા નગરપાલિકાને એ બધા તારા છે ને.
એ જવા દો, કઈ કામ નહીં, જવા દો.
હમ
હા
બોલો બોલો ક્યાંક ભીમજીભાઈ,
હા, એ કઈ કામ નહીં, જવા દો. પાવો મારી દીધો.
તારે શું ધંધો આવો કરવો બીજો?
ધંધો શું કરે
તો
બટેકા ભૂંગળાનું ચાલુ કર્યું.
બટાકા ભૂંગળાનું ચાલુ કર્યું છે,
બટાટા ભૂંગળા ચાલુ કર્યા તો પડખે ક્યાંક બીજું ગોઠે.
બીજું શું કરીએ?
ચણા મઠની કરવું છે.
ભેળ.
હા, એવું કઈ ગોઠે.
આદમીની બ્યુટી પાર્લર ચાલુ કર.
હાલે એ કરીને આદમીનું બ્યુટી પાર્લર વરાજા ઘણા આવે, દાઢી બાઢી કરીને પાવડર.
હા હા,
પ્રધાનજી, આપણી વાડી ફરતો આંટો મારો, જેટલા પોપૈયા પાકા એટલા તોડીને લાવો.
પાકા હોય એટલે કે કાસા લાવવાના?
પાકા હોય એટલા લાવો,
કાસા કોને દેવાના?
કાસા પાકવા દેવાના, કોઈને નથી દેવાના.
તો ભલે, નકર હું કાસા જ ખાવ.
હમ કાસા નો ખવાય, મોઢું આવી જાય.
મોઢું આવે એમાં શું થઈ ગયું?
હમ તો ઉપાડો આજે રાજા ને પ્રધાન
આજે રાજાને વરદાન બને ચાલિયા રે,
ચાલિયા,
નગર
પોપૈયા ફરતા રાજાન પર
રાજા ને પ્રધાન બને ચાલિયા રે.
એ આવ્યા પોપૈયાની પાસ.
એવા રાજા ને પ્રધાને પોપિયા ગણિયા રે.
એમાંથી એક હતો પોપૈયો પાકો.
એને માથે હતો મોટો તોલો.
એમ તો
એટલે એમાં તોલો ક્યાંથી આવ્યો?
હું ભૂલ થઈ ગઈ મારે, પોપૈયો પાકો કહેવાય બદલે તોલો કહેવાય ગયો હશે.
તોલો.
ભાઈ માફ કરજો, માફી માંગુ છું.
હમ
રેડી રેડી ને?
તો બીજું આવી ગયું, એ પડી ગયો નહીં.
એવા ચાલુ તો ના નો ધ્યાન દેવાનું હોય.
એટલે એ ભાઈ,
હા, વાત નહીં ફેરવવાની, એ ચાલુ ને ચાલુ જ રહે.
હમ
આ ગણવા બે તો સાંજે એસી થાય.
હા, આ બધા
હું એક એકાદો તમે લલકારો
આ ગાડી જો ભાઈ,
કે ઓઢણી હાલવા જો.
સાંભળો તો, આ ગાડી બીજી આવી પેટ્રોલ ના ટાંકા ભરી આપણે ઈરાકમાં જ.
હું એ ઢાળ ઢાળ માન માન સડી રહી. લે લે, એક એકાદો લલકાર, ડુઓ લલકાર.
કે પાછા બટેકા ભૂંગળા આવી જાય.
હા,
હા.
બોલ બોલ.
કે ના પાછા આવી જાય ભૂંગળે. હાલવા દે. હાક હાક
એટલે મને આવડે છે રે આવું.
તો ઘેરે રહેતો નો આવડે, ઘેરે પડ્યો રહેતો.
કાકી
આ જદવા આવ્યો તડકા. તું લલકાર એક એકાદો
શું લલકાર?
હેલો ગા, ભજન ગા, ગીત ગા, તને મોજ આવે ગા ને, આવડતું એ ગા, ફોન માં જોઈને ગા, પણ ક્યાંક ગા આજ તો.
તું બેઠો ભલા ભલા દોયલ મુળા કોઈડે. ના ના,
હું કારણ કે તને ગૌરાવું હું લ્યો, તારું નામ રોશન કરવું છે, એ હાટું તને ગૌરાવવું છે.
હમ.
અને તારું નામ ક્યાં નાખવું?